આજ રોજ ધોરણ 10ના પરીક્ષાના પરિણામો જાહેર કરવામાં આવ્યા, જેની અંદર નાના વરાછા વિસ્તારમાં આવેલ કૌશલ્ય વિદ્યાભવનના 251 વિદ્યાર્થીઓમાંથી 120 વિદ્યાર્થીઓ A1માં છે અને 78 વિદ્યાર્થીઓ A2 ગ્રેડમાં આવ્યા છે.
હું પરબતભાઈ ડાંગસિયા, ટ્રસ્ટી, કૌશલ વિદ્યાભવન. આજે ધોરણ 10નું એસએસસી બોર્ડનું પરિણામ જાહેર થયું છે. પરિણામ એકંદરે ખૂબ સારું ગણાય. 83% જેવું પરિણામ રાજ્યનું છે. અમારી શાળામાં ધોરણ 10માં ઇંગ્લિશ અને ગુજરાતી બંને માધ્યમમાં થઈને 251 વિદ્યાર્થીઓ હતા. એક જ વિદ્યાર્થી નાપાસ થયો છે અને પરિણામે શાળાનું રિઝલ્ટ 99.60% જેવું છે. આજે જે પરિણામ જાહેર થયું એમાં 251 વિદ્યાર્થીમાંથી 120 વિદ્યાર્થી શાળાના A1 grade પ્રાપ્ત કરે છે અને 78 વિદ્યાર્થી A2 grade પ્રાપ્ત કરે છે. આમ કુલ લગભગ 78% જેટલા વિદ્યાર્થીઓ A1 A2 ગ્રેડમાં આવે છે. આ તમામ સફળ વિદ્યાર્થીઓને શાળા પરિવાર વતી હાર્દિક શુભેચ્છા પાઠવું છું. જે વિદ્યાર્થીઓનું પરિણામ થોડું નબળું રહ્યું છે, એમણે ખાસ એમના માટે સંદેશ કે એમણે થોડી વધુ મહેનતની જરૂર છે. હજી વધુ મહેનત કરશો તો હજી તમે વધુ સારું પરિણામ પ્રાપ્ત કરી શકશો.
જી, આ વખતે સુરત શહેરમાં ઇતિહાસ થયો છે કે 83.68%નું પરિણામ જાહેર થયું છે. સૌથી વધારે દીકરીઓ આવી, શું કહેશો?
મને કંઈ સમજાતું નથી એમાં.
સૌથી વધારે દીકરીઓનું પરિણામ આ વખતે
હા, એ બહુ નોંધપાત્ર બાબત છે. દીકરીઓનું પરિણામ આ વખતે ખૂબ સારું છોકરાઓ કરતાં છે. કદાચ દીકરીઓ વધારે સિન્સિયર બની ગઈ છે અને ઓવરઓલ આમ આપણે જોઈએ તો સમાજમાં પણ જાહેર પરીક્ષાઓમાં પણ દીકરીઓ ખૂબ આગળ વધે છે. એટલે તમામ દીકરીઓને શિક્ષણ જગત વતી હાર્દિક શુભેચ્છા પાઠવું છું.
ગુડ મોર્નિંગ, હું ખૂટ હિમાદ્રી છું. મેં મારું 10th standard કૌશલ વિદ્યાભવનમાં કમ્પ્લીટ કર્યું છે અને મારા 10th સ્ટાન્ડર્ડમાં 97.50 પર્સન્ટેજ આવ્યા છે, જેનો હું ક્રેડિટ મારા મમ્મી પપ્પા અને ટીચર્સને આપવા માંગીશ, જેને હંમેશા મને કોન્સ્ટન્ટલી સપોર્ટ આપ્યો છે. Thank you.
મારું નામ શેલડિયા નિયતિ રજનીભાઈ છે. મેં કૌશલ વિદ્યાભવનમાંથી મેં 10th pass કરેલું છે અને મારા જે પર્સન્ટાઇલ છે તે 99.93 આવેલા છે અને જે પર્સન્ટેજ છે તે 97.50 આવેલા છે. અને જે આનો જે શ્રેય છે તે તમારા મમ્મી પપ્પા અને મારા ટીચર્સને જાય છે કે તેને એટલો બધો મને સપોર્ટ કર્યો અને મારી પાછળ એટલી બધી મહેનત કરી અને આના પાછળ પણ મેં પણ ઘણી બધી મહેનત કરી ત્યારે હું અહીંયા સુધી પહોંચેલી છું.